સાંતલપુર ગામમાં પાણી વહેતા થયા છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગની આગાહીને લઈને સતત બે દિવસથી સમગ્ર પંથકમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સતત વરસતા ધોધમાર વરસાદને કારણે સાંતલપુર ગામમાં રસ્તા ઉપર ઠેર ઠેર વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. ધોધમાર વરસાદ વરસતા પાણી વહેતા થયા છે. સાંતલપુર ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તેવું જોવા મળી રહ્યું છે. સાંતલપુર ગામમાં જનજીવન ખોરવાયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. Story report by Bhagirathsinh Jadeja, Santalpur.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.